અહીં હું મીઠો સામો બનાવી રહી છું, જેને મેં ધોઈને તૈયાર કરી લીધો છે. એક તાવડીની અંદર ડાયરેક્ટ આપણે આવી રીતે ધોયેલો સામો લેવાનો છે અને તેની અંદર દૂધ એડ કરવાનું છે. મીઠો સામો બનાવું છું એટલે આપણે પાણીનો યુઝ નથી કરવાનો, આપણે દૂધ એડ કરવાનું છે અને તેને આપણે પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. અને આપણે આવી રીતે સરસ ઉકળવા દેવાનું છે. થોડું ઘટ થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. જો સામો આપણો સરસ ઘટ થઈ રહ્યો છે, હવે આપણે તેની અંદર મોરસ એડ કરવાની છે. એની અંદર હું અહીં બે ચમચી જેટલી મોરસ એડ કરું છું. હવે આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. આ મીઠો સામો પણ ખાવામાં બહુ જ સરસ લાગે છે. અમુક લોકો અમુક લોકો અહીં મીઠા સામાની અંદર કાજુ બદામ એડ કરતા હોય છે, પણ લગભગ હું હું માનું ત્યાં સુધી કાજુ બદામને એવું નથી ખાઈ શકાતું. સામા પાંચમના દિવસે સામો અને વેલા પર લાગેલા શાકભાજી જ ખાઈ શકાય છે. તો હું નથી એડ કરતી, હું ખાલી મોરસ એકલી એડ કરું છું. મીઠો સામો બનીને આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આવો ઢીલો જ રાખવાનો છે, જેથી કરીને આપણે જ્યારે જમવા બેસો ને ત્યારે કમ્પ્લીટ માપનો રહેશે, નહીં તો બહુ જ કડક થઈ જશે. હવે હું ગેસ બંધ કરું છું.